Visnagar શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ અતિથિ હોટલ ખાતે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી એસવાય બીસીએ કોલેજના અભ્યાસ કરતા તમામ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા એફવાય બીસીએના વિદ્યાર્થીઓ માટે welcome પાર્ટીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમની જુદી જુદી ઇવેન્ટમાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આખા કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન કોલેજના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજના વિદ્યા આચાર્ય શ્રી પરેશભાઈ પટેલ અને સમગ્ર સ્ટાફ અને કર્મચારીગણ કાર્યક્રમમાં હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે એફવાય બીસીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આજના કાર્યક્રમની સફળતા અને શુભેચ્છાઓ શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર તથા મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર સહિત તમામ ટ્રસ્ટીઓ દ્વારા પાઠવવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.